અસ્સલામુ અલૈકુમ. 14મી જૂન 2024 અને જુમ્માના દિવસે ઇન્શાઅલ્લાહ ગીરગઢડા, નવાબંદર અને દેલવાડાની મસ્જિદમાં ઇન્શાઅલ્લાહ જુમ્મા મસ્જિદ સરસિયાના સફીરો આવી રહેલા છે, ત્યારે અલ્લાહના ઘર માટે આવી રહેલા અમારા સફીરોને સાથ અને સહકાર જરૂરથી આપજો. સરકાર દાદા બાપુ કાદરીની નિગરાનીમાં અલ્લાહના કરમથી જુમ્મા મસ્જિદ સરસિયાનું તામીરી કામ માશાઅલ્લાહ સુબહાન અલ્લાહ ચાલી રહેલું છે. અલ્લાહના ઘરનું તામીરી કામ થઈ રહેલું છે. આ કામમાં હિસ્સો લેનાર સરસિયા સુન્ની મુસ્લિમ જમાત, ધારી મદીના મસ્જિદ ખિદમત કમિટી, નાતખવા અલીભાઈ બ્લોચથી લઈને જે કોઈ સખી દાતાઓ છે તેમના સાથ અને સહકારથી આજે મસ્જિદનું આ કામ અહીં સુધી પહોંચી ગયેલું છે. આ વિડીયો દ્વારા એક ખાસ મેસેજ આપ સહુને મોકલાવી રહેલો છું. આજે તારીખ 11મી જૂન 2024. આવનારા દિવસોમાં અમારા સફીરો આપના શહેર, આપના ગામ, આપના મહોલ્લામાં આવેલ મસ્જિદમાં જુમ્માની નમાઝ દરમિયાન ચંદો કરવા માટે આવી રહેલા છે. આપ સહુ પાસે આશા રાખી રહેલા છીએ કે આપ સહુ અલ્લાહના ઘરના તામીરી કામમાં સાથ અને સહકાર જરૂરથી આપજો. એક પક્ષીના માળા બરાબર મસ્જિદ દુનિયામાં તામીર કરાવી હશે તો અલ્લાહ જન્નતમાં મહેલ અતા કરશે. બસ આ એક ઈમાન, બસ આ એક વિશ્વાસ, કારણ કે હુજુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની દરેક હદીસ, દરેક વાતો, દરેક તાલીમ અલ્હમ્દુલિલ્લાહ આપણે સહુ માનીએ છીએ, એ આપણો અકીદો છે. ત્યારે સરસિયા ખાતે અલ્હમ્દુલિલ્લાહ જુમ્મા મસ્જિદનું તામીરી કામ ચાલી રહેલું છે. સરકાર દાદા બાપુ કાદરીની દુઆઓથી જુમ્મા મસ્જિદનું કામ આન બાન અને શાન સાથે આગળ વધી રહેલું છે. ત્યારે આપના શહેરમાં, આપની મસ્જિદમાં ઇમદાદ માટે અમારા સફીરો આવી રહેલા છે, તેઓને સાથ અને સહકાર જરૂરથી આપજો. સાથે જ મસ્જિદના તામીરે કામમાં હજી પણ ઘણી મોટી રકમની જરૂરિયાત છે. જે સખી દાતાઓ સિમેન્ટ, લોખંડ, કપચી, રેતી, મહેરાબ, મિમ્બર આપવા માંગતા હોય તેઓ માટે સરસિયા સુન્ની મુસ્લિમ જમાતના જવાબદાર આગેવાનોના નંબર આપી રહેલો છું, અથવા તો જુમ્મા મસ્જિદ સરસિયાના તામીરી કામની રૂબરૂ મુલાકાત લઈને મસ્જિદના તામીરી કામ માટે મદદ જરૂરથી કરજો. ખુદા હાફિઝ, અસ્સલામુ અલૈકુમ.